વાલિયા તાલુકાના ભમાડીયા ગામની સીમમાંથી ઇક્કો અને મોપેડ ઉપરથી ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા, જ્યારે પાયલોટિંગ કરતા ઈસમ સહિત ચારને વોન્ટેડ જાહેર કરાયા. વાલિયા પોલીસે પીઆઈ એમ બી તોમારના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઇકો ગાડીમાં વિદેશી દારૂ ભરી નિકોલ ગામથી ભમાડીયા ગામના કાચા રસ્તે થઈને વાલિયા તરફ જનાર છે, તેથી બાઇક સવાર ઇકો ગાડીનું પાયલોટિંગ કરી આગળ ચાલે છે. જેવી બાતમીના આધારે પોલીસે ભમાડીયા મોખડી વચ્ચે કાચા રસ્તા ઉપર વોચમાં હતા. તે દરમિયાન બાતમીવાળા વાહનો આવતા પોલીસે તેઓને અટકાવી ઇકો ગાડીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બસો ચાળીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ચોવીસ હજારનો દારૂ તેમજ ઇકો ગાડી, બાઇક મળી કુલ બે પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાલિયાની સિલોડી ચોકડી પાસે રહેતા સંદીપ ગણપત વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસની કાર્યવાહી દરમિયાન નજીકમાંથી એક એક્ટિવા પસાર થતા તેને અટકાવી તપાસ કરતા તેના પરથી વિદેશી દારૂની અડતાલીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂ અને એક્ટિવા મળી કુલ ઓગણસાઠ હજારથી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ભમાડિયા ગામના વિકેશ ઉર્ફે ગલ્લો રવિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો. તો પાછળ બેઠેલ ઈસમ અને ઇકો કારનો પાયલોટિંગ કરતા બાઇક સવાર સહિત ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે.